કચ્છ યુનિવર્સિટીના એડવાન્સ જૈન રિસર્ચ સેન્ટરની બેઠક વાઇસ ચાન્સેલર ડૉક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં યોજાઈ વડોદરાથી આર્ટ્સ ફેકલ્ટીના ડૉક્ટર શ્વેતાબેન જેજુકર તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે આજે આચાર્ય મનોહર કીર્તિ સુરેશ્વરીજી એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરની એક અગત્યની મિટિંગ વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં મળી હતી જેમાં કચ્છ યુનિવર્સિટીમાં આ એડવાન્સ રિસર્ચ જૈન સ્ટડી સેન્ટરનો હવાલો સંભાળતા ડૉક્ટર પંકજ ઠાકરે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા સર્ટિફિકેટ કોર્સ તથા શોર્ટ ટર્મ કોર્સ શરૂ કરવાની આજની મિટિંગમાં બહાલી આપવામાં આવી હતી દરમિયાન મનોહર કીર્તિ સુરેશ સ્વરીજી મહારાજના પ્રતિનિધિ મેહુલભાઈ ગાંધી તથા ભુજના અગ્રણી અને સભ્ય હિતેશ ખંડોરે કચ્છ યુનિવર્સિટી કેમ્પમાં આ કોર્સ ચલાવવા નવું ભવન બનાવવા માટે તે રજૂઆત કરતા તેના જવાબમાં વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહનભાઈ પટેલે તુરંત હોસ્ટેલની બાજુમાં આવેલી જગ્યાના નવીન ભવન માટે આપવાની મંજૂરી આપી હતી તેથી મિટિંગ બાદ બધા જ સભ્યો સ્થળ ઉપર જઈને જગ્યાનું નિરીક્ષણ કર્યું હતું જેના સભ્યોમાં સેન્ટ્રલ યુનિવર્સિટીના ડોક્ટર મિલિંદ સોલંકી ગોવિંદગુરુ યુનિવર્સિટી ગોધરાના ડૉક્ટર ભાવેશ જેઠવા તથા રજીસ્ટ્રાર ડૉક્ટર અનિલ ગોર સાહેબ Okay. આઈ સ્ટડી સેન્ટરના પ્રોફેસર અજય રાઠોડ હિતેશ ખંડોર એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ તથા આર્ટ્સ ફેકલ્ટીના ડૉક્ટર શ્વેતા જેજુરકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સૂચનો કર્યા હતા આ કોર્સ અને કાર્યક્રમ સુચારુ રૂપે ચાલે તે માટે પાંચ સભ્યોની એક સમિતિ બનાવવામાં આવી હતી વધુમાં કચ્છ યુનિવર્સિટીમાં આ કોર્સના કોઓર્ડિનેટર પંકજ ઠાકરે જણાવ્યું હતું કે શોર્ટ ટર્મ કોર્સ અણુવ્રત તથા ભક્તાંબર સ્ત્રોત ઉપર શરૂ કરવામાં આવશે જેમાં વલ્લભશ્રી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધુરંધર મહારાજ પંજાબના લુધિયાણામાં ચાતુર્યમાસ બિરાજમાન છે તથા ડૉક્ટર અરુણ વિજયજી મહારાજ મુંબઈ વાલ્કેશ્વર તથા આચાર્ય રત્નસુંદર સુરેશ્વરી મહારાજના સંપર્કમાં કરવામાં આવ્યો છે બીજા પણ વિદ્વાન મહાત્માઓનો સંપર્ક કરી આ કોર્સમાં જ્ઞાન આપવા વિનંતી કરાશે તેમજ જૈન વિદ્વાનો તથા પંડિતોનો પણ સંપર્ક કરવામાં આવશે આજની આ બેઠકના અંતે એમએસ યુનિવર્સિટીના પૂર્વ સભ્ય દીપક શાહે

આ પ્રોગ્રામ જે ચલાવે છે એવા પંકજભાઈ છે મિલિંદભાઈ છે ડોક્ટર ભાવેશભાઈ છે જેઠવા સાહેબ આપણે ભાઈ ચાન્સેલર સાહેબને પૂછીએ કે જૈન સ્ટડીઝ સેન્ટર જે એડવાન્સ જૈન સ્ટડીઝ સેન્ટર અને આઈએસ સ્ટડી સેન્ટર ચાલે છે આજે એની જે મહત્વની મીટિંગ મળી હતી એ મિટિંગના મુખ્ય મુદ્દાઓ કયા હતા અને શું નિર્ણય કરવામાં આવ્યો સાહેબ અમારા દર્શક મિત્રો જાણો ક્રાંતિગુરુ ગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા ચાલી રહેલ જૈન સ્ટડી સેન્ટર તેમજ આઈ સેન્ટર સ્ટડી સેન્ટરની રોજ સામાન્ય સભા મળી હતી તેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે શોર્ટ ટર્મ સર્ટિફિકેટ અને ડિપ્લોમા કોર્સીસ એ આ કચ્છ યુનિવર્સિટીના આ બંને સેન્ટર દ્વારા ચાલવા જોઈએ એ જ રીતે જ્યારે આ સેન્ટર એ કચ્છ યુનિવર્સિટીને મળ્યું છે તો એના ઉપક્રમે આ જૈન જે સ્ટડી સેન્ટર છે એનો વધુને વધુ ફેલાવો થાય એના માટે આપણે વર્કશોપ સેમિનાર એવા વિષયોનું આયોજન કરી અને એ આયોજન પણ આપણા ભુજના ટાઉનહોલની અંદર થાય કે જેથી મહત્તમ વિદ્યાર્થીઓ અને જૈન ધર્મગુરુઓ સાથે એમનો વાર્તાલાપ પણ થઈ શકે અને એ રીતે આજે આજ આ મિટિંગ મળી હતી એમાં આ બંને વિષયોને લઈ અને બે વિષયો નક્કી કરવામાં આવ્યા છે એની સાથે સાથે જે લાઇબ્રેરી છે લાઇબ્રેરીના પુસ્તકો પણ અહીંયા મળ્યા છે અને વધુને વધુ પુસ્તકો લેવા માટે અને એનો સંગ્રહ કઈ રીતે સારી રીતે થઈ શકે એના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું અને એ જ રીતે જે આપણી હસ્તલિખિત પ્રથો જે છે એ પ્રથોનું વ્યવસ્થિત રીતે આપણે રાખી શકીએ એના માટે વધારાના કબાટ પણ લેવા અને એને યોગ્ય રીતે વૈજ્ઞાનિક ઢબે સાચવવા માટે આપણે પ્રયત્નો કરવા અને જે કંઈ ફંડ મળ્યું છે એ વધુને વધુ એનો ઉપયોગ થાય કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટેનો પણ પ્રયત્ન એ અહીંયા આ જૈન સ્ટડી સેન્ટરની મિટિંગમાં કરવામાં આવ્યો છે સાહેબ જે વિદ્યાર્થીઓ છે કચ્છ યુનિવર્સિટીમાં આવીને જ ભણશે કે બહારના જે વિદ્યાર્થીઓ હોય એના માટે કોઈ ઓનલાઈન કોર્સની પણ વ્યવસ્થા કરવામાં આવશે એ બંને પ્રકારના કોર્સ અહીંયા આપણે શરૂ કરવામાં આવશે કચ્છના વિદ્યાર્થીઓ માટે એ બંને પ્રકારે ભણી શકશે અને કચ્છ બહારના પણ ઓનલાઈન થી મોડ થી એ બની શકશે